નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 1થી 5 વિદ્યા સહાયકની ભરતીનું વેઇટિંગ ક્યારે આવશે, બીજી વાત છે 6થી 8ની ભરતી પ્રક્રિયા ક્યારે ચાલુ થશે, ક્યારે પૂર્ણ થશે, ક્યારે શાળા પસંદગી આપશે, ત્રીજી વાત છે કચ્છની જે ભરતી પ્રક્રિયા છે એનું શું થશે અને ચોથી વાત છે શિક્ષણ સહાયકની ભરતીનો બીજો રાઉન્ડ આવશે કે નહીં આવે. તો તમામ વાતો આપણા વિડીયોમાં કરશું. તો જે વિડીયો છે અચૂક જુઓ, સાથે એન્ડ સાથે જુઓ. તો આપણે સૌપ્રથમ ધોરણ 1થી 5ની ભરતીની વાત કરી લઈએ. તો ધોરણ 1થી 5ની જે ભરતી છે એમાં વેઇટિંગમાં ઘણા બધા કહી રહ્યા છે કે વેઇટિંગ 15થી 20 દિવસમાં આવશે, તો તદ્દન ખોટી વાત છે, માની ન શકાય તેવી વાત છે. તો જે ધોરણ 1થી 5ની સામાન્ય ભરતીનું વેઇટિંગ છે એના માટે ઓછામાં ઓછા 4-1 મહિનાનો સમય લાગશે. તો કઈ રીતે લાગશે હું તમને સમજાવી દઉં છું. તો વેઇટિંગ આવવાના જે કારણો છે એની વાત આપણે કરી દઈએ. તો વેઇટિંગમાં એક કારણ છે જિલ્લામાં ગેરહાજર, બરાબર. બીજું કારણ છે શાળામાં ગેરહાજર, જિલ્લામાં હાજર થઈ જાય પણ શાળામાં ના થાય, તો બીજું કારણ આ છે શાળામાં ગેરહાજર. ત્રીજું જે કારણ છે એ જાતિના પ્રમાણપત્રમાં ખોટી જાતિ દર્શાવી હોય તો એના લીધે 50થી 100 ઉમેદવાર છે એમની ઉમેદવારી રદ થઈ શકે છે, તો આ પણ વેઇટિંગનું કારણ બની શકે છે. ચોથું કારણ છે રાજીનામું મૂકે, દાખલા તરીકે 6થી 8માં જે પણ લાગશે એ રાજીનામું મૂકે. તો આ ચારેય કારણોના લીધે વેઇટિંગ આવી શકે છે. હવે ત્યારબાદ પાંચમી વાત આપણે કરીએ કે જે વેઇટિંગ છે એ કેમ લેટ થઈ રહ્યું છે, તો જાતિના પ્રમાણપત્રના લીધે લેટ થશે. મુખ્ય કારણ એ છે, કારણ કે જે જાતિનું પ્રમાણપત્રના લીધે અત્યારે જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરી આ ઉમેદવારોને હાજર કરી દીધા છે. સાથે ઓબીસીના જે પણ ઉમેદવારો છે એમને અમુક જિલ્લાના લીધે બાકી જિલ્લાની કામગીરી સારી છે ત્યાં હાજર કરી દીધા છે અને જેને ઇસ્યુ વાંધો આવ્યો છે એ ઉમેદવારો બાકી રહ્યા છે. તો આ રીતે. અને સૌથી મોટું વેઇટિંગ લેટ આવવાનું જે કારણ છે એ એસટી કેટેગરીના ઉમેદવારો છે. તો જે એસટી કેટેગરીના ઉમેદવારો છે એમનું જે જાતિની ખરાઈનું પ્રમાણપત્ર છે એ ઓછામાં ઓછા 15 દિવસથી લઈને 4-1 મહિના સુધી પ્રોસેસ ચાલે છે, છતાંય પુરાવા રજૂ ન કરે તો 6 મહિના સુધી પણ જઈ શકે છે. તો એસટી કક્ષાના જે પણ ઉમેદવારો છે શાળામાં જ્યાં સુધી હાજર નહીં થાય ત્યાં સુધી આપણને ગેરહાજર રહેવાના છે, રાજીનામું મૂકવાના છે, તો એ ખબર જ નહીં પડે. તો વેઇટિંગ આના લીધે વેઇટિંગ લેટ થશે 100%, કારણ કે શાળામાં જે ઉમેદવાર હાજર થવાનો હોય એ 3 મહિના પછી પણ હાજર થઈ શકે, 4 મહિના પછી પણ હાજર થઈ શકે, તો એનો હક છે. તો જ્યાં સુધી એની જાતિની ખરાઈ પૂર્ણ નથી થતી ત્યાં સુધી એ હાજર થશે કે નહીં થાય એ આપણને ખબર ન પડે અને આ ખબર ન પડે ત્યાં સુધી વેઇટિંગ ન મૂકી શકીએ. પછી વેઇટિંગનું એક બીજું મજબૂત કારણ છે કે કઈ શાળામાં ખરેખર કાં તો કયા જિલ્લામાં કેટલા ગેરહાજર રહ્યા છે એ આપણને આજે એસટી કક્ષાના ઉમેદવારો છે, પછી જાતિની ખરાઈમાં જે મોડા પડ્યા છે એ ઉમેદવારો જ્યાં સુધી હાજર નહીં થાય ત્યાં સુધી ખબર નહીં પડે. તો જ્યાં સુધી હાજર થશે ત્યારે જ આપણને ખબર પડશે કે કોણ કોણ હાજર થયા છે અને પછી ખરેખર એ હાજર થયા છે એ અહીં રહેવાના છે કે જશે. તો એ બધી આપણને જે ખબર છે એ અત્યારે નહીં પડે, પછી પડશે. તો આના લીધે જે વેઇટિંગ છે એ વેઇટિંગમાં હાજર કરવાની જે બાબત છે એ બહુ લેટ થશે અને આ રીતે મોડા કરશે. આ લિસ્ટ આવી શકે છે 20%નું વેઇટિંગનું, તો જે 20% વેઇટિંગનું લિસ્ટ જનરેટ કરી શકે છે. તમને બધાને શાંત રહો અને જે વાતો છે, જે ચર્ચાઓ છે, જે મુદ્દો છે એને ચગાવો ને એના લીધે. તો જે 6થી 8નું વેઇટિંગ છે, 1થી 5નું જે વેઇટિંગ છે એની આપણે બીજી વાતો કરી લઈએ. હવે 20% વેઇટિંગ છે એની આપણે વાત કરી લઈએ કે આ જે 20% વેઇટિંગ આવવાનું છે કઈ રીતનું આવશે. તો જે 20% વેઇટિંગનો મતલબ છે જે ભરતીની જગ્યાઓ છે એની સામે જ વેઇટિંગ આવશે. તો ભરતીની જગ્યાઓ સામે વેઇટિંગ કેટલું આવે તો આપણે વાત કરી લઈએ. તો જે ઓપન કેટેગરી છે એમાં 553 જગ્યા માટે વેઇટિંગ લિસ્ટમાં નામ મુકાશે, એટલે કે 553 ઉમેદવારોના નામ ખુલશે. પણ હવે 553 ઉમેદવારો જે છે એ જે ફાઇનલ મેરિટ લિસ્ટ 1થી 5નું છે એમાં છે જ નહીં કોઈ, તો 1થી આ જે ઓપન ઉમેદવારો છે એ શોધવા મુશ્કેલ છે, બરાબર. એસસી કેટેગરીની વાત કરીએ તો 57 જગ્યા માટે વેઇટિંગ લિસ્ટ ખોલશે, તો એ ઉમેદવારો મળી જશે. એસટી કેટેગરી છે તો 135 ઉમેદવારો માટે વેઇટિંગ લિસ્ટ ખોલશે, તો એ ઉમેદવારો મળવા મુશ્કેલ છે. ઓબીસી કેટેગરી છે તો 153 ઉમેદવારો માટે વેઇટિંગ લિસ્ટ ખોલશે, તો એ ઉમેદવારો મળી જશે. ઈડબ્લ્યુએસ કેટેગરીના 100 ઉમેદવારો માટે વેઇટિંગ લિસ્ટ ખોલશે, તો આટલા તો મળી જશે. તો આ રીતે 1000 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ ખુલશે. તો કેટલાનું? તો કે 1000 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ ખુલશે. કઈ રીતે 1000? તો જે 5000ની ભરતી છે એના 20% આપણે ગણવાના છે, તો 1000 થાય છે. તો આ રીતે સાથે એક બીજી વાત કરી લઉં કે સાયન્સના આમાં મેં સાથે ગણ્યા છે, એટલે તમે આ જે વેઇટિંગ લિસ્ટ છે આ રીતનું ખુલશે. તો સાયન્સના લીધે થોડુંક ઓછું થઈ શકે છે સામાન્ય પ્રવાહનું, પણ એના લીધે કોઈ ફરક નહીં પડે. તો આ રીતે 1000 સીટો માટે વેઇટિંગ લિસ્ટ ખુલશે. હવે વેઇટિંગ લિસ્ટ કેટલી સંખ્યામાં કઈ રીતે ખુલશે એની વાત કરીએ તો વેઇટિંગ જે છે 3થી 4 મહિના પછી, અને તેના માટે દરેક શાળામાં દરેક જિલ્લામાં ગેરહાજર કેટલા છે એની માહિતી મંગાવવામાં આવશે. હવે આ માહિતીમાં 3થી 4 મહિનાનો સમય પછી જ જે સાચા આંકડા છે ખ્યાલ આવશે સરકારને. એટલે કે અત્યારે સરકાર એમાં જે ભરતી પ્રક્રિયા સામાન્ય પ્રવાહની પૂર્ણ થઈ ત્યારે મંગાવી હતી માહિતી કે જિલ્લાવાર કેટલા ગેરહાજર રહ્યા છે. તો જિલ્લાવાર જે ગેરહાજરનું પ્રમાણ છે એ 200થી લઈને 250 સુધીનું છે, બરાબર, કે આટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો એમાં આંકડા આવ્યા છે, પણ આંકડામાં થોડી થોડી ભૂલ હતી એટલે આપણે શ્યોર ન કહી શકીએ. તો જે 200થી 250 સુધી જિલ્લામાં ગેરહાજર રહ્યા છે. હવે શાળામાં ગેરહાજરનું પ્રમાણ છે મારા અંદાજે 100 જેવું રહેશે, બરાબર. કેમ 100 ગેરહાજર રહેશે? તો ઘણા બધાને અંતરિયાળ વિસ્તારમાં શાળા મળી છે તો છોડીને ના જાય, તો આ રીતે શાળામાં 100 રહેશે એટલે કે 350. હવે 6થી 8ની ભરતી પ્રક્રિયા જે છે ટૂંક સમયમાં ચાલુ થઈ રહી છે, તો ઓગસ્ટ સુધીમાં 6થી 8ની ભરતી પ્રક્રિયાના લીધે જે શાળા પસંદગી 10મી સપ્ટેમ્બર સુધી થઈ શકે છે, તો એના લીધે 700થી 800 ઉમેદવારો જે છે એ 6થી 8માં જવાના લીધે 1થી 5માં રાજીનામું મૂકશે. તો 350 એ અને 800 આ, તો આ રીતે 1150 જે ઉમેદવારો છે એ વેઇટિંગ માટે જગ્યા ખાલી કરશે. કેટલા ઉમેદવારો જગ્યા ખાલી કરશે? તો 1100. પછી જે કચ્છની ભરતી છે એ પણ સપ્ટેમ્બરમાં મારા અંદાજે ચાલુ થઈ જશે પ્રક્રિયા. તો સપ્ટેમ્બરમાં ચાલુ થવાના લીધે 200થી 300 ઉમેદવારો જે ધોરણ 1થી 5ના છે એ પણ જગ્યા છે એ ખાલી કરશે. તો આ રીતે જે પ્રક્રિયા છે એની આપણે વાત કરેલી. તો 1થી 5માં કેટલી જગ્યાઓ ખાલી થઈ શકે છે? તો જે 250 ઉમેદવારો આપણે ગણાવ્યા છે એ જિલ્લામાં ગેરહાજર રહ્યા છે, તો આંકડા બધા જિલ્લાના હતા જ, આપણે પોસ્ટ પણ મૂકી હતી. તો 250, 200થી લઈને 250, પછી 100 ઉમેદવારો શાળામાં ગેરહાજર રહેશે. પછી જાતિ ખરાઈમાં જે ઉમેદવારો છે એ 50થી 60 જેવા ઉમેદવારો ઉડી શકે છે જાતિ ખરાઈના લીધે. પછી 6થી 8ના લીધે જે રાજીનામા છે એ 700થી 800 પડશે, બરાબર. આંકડો અંદાજિત છે એટલે આમાં થોડી વધઘટ થઈ શકે છે, બરાબર. 100-200 વધે કાં તો 100-200 ઘટે. તો આના લીધે જે આંકડો કુલ ટોટલ છે એ આંકડો ધાર્યા કરતાં વધી શકે છે. જે કચ્છની ભરતી છે એમાં સ્થાનિક ઉમેદવારો કચ્છ પસંદ કરે, દાખલા તરીકે ઉત્તર ગુજરાતના છે એ પણ ગીર સોમનાથ છે, દેવભૂમિ દ્વારકા છે, પછી નર્મદા છે, ત્યાં લાગ્યા હોય તો કચ્છ બાજુ આવી શકે છે. તો આ રીતે 200-300 આપણે ગણવાનું કારણ એ છે કારણ કે ત્યાં આજીવન નોકરી કરવાની છે. હવે સરકાર નિયમ બદલે તો પણ તમારે 10એક વર્ષ સુધી તો ત્યાં નોકરી કરવી પડે છે. તો આના લીધે જે છે કચ્છમાં ઓછા આવશે. તો કેટલા થાય છે આપણે ટોટલ કરી દઈએ.
જે ઉમેદવારો છે 1થી 5માં ખાલી પડેલી જગ્યાઓ 1400ના આસપાસ હશે. તો હવે આમાં ઓબીસી કેટેગરી, એસસી કેટેગરી, થોડી ઈડબ્લ્યુએસ કેટેગરીની અને થોડી એસટી કેટેગરીની ભરાશે અને જનરલની પણ જગ્યાઓ, કારણ કે ઉમેદવારો નથી તો ભરાવાનો કોઈ ચાન્સ નથી. તો લગભગ 1000 સીટોનું વેઇટિંગ લિસ્ટ આવશે, એમાં 400થી 500 જેવી જગ્યાઓ ધોરણ 1થી 5માં ભરાશે એવું લાગે છે. હવે વેઇટિંગ લિસ્ટ ક્યાંથી ચાલુ થશે? તો વેઇટિંગ લિસ્ટનો સીધો મતલબ છે ઉમેદવારોની દાખલા તરીકે એસસી કેટેગરીના 617 નંબર સુધી, મેરિટ નંબર સુધીના ઉમેદવારોનો વારો આવી ગયો છે. તો 617થી આગળના જે પણ ઉમેદવારો મેરિટ લિસ્ટમાં છે એમનું ચાલુ થશે. એટલે કે 617થી 57 જગ્યાઓ છે, તો 700 નંબરની અંદરના જે ઉમેદવારો છે એમનો વારો આવશે. હવે એસટી કેટેગરીની આપણે વાત કરીએ તો એસટી કેટેગરીમાં કુલ એકાદ હજાર જેવા ઉમેદવારો હતા, તો એમાંથી ઘણા બધાનો વારો આવી ગયો છે, એટલે એમાં ખોલવાનો ચાન્સ નથી, પણ ખોલશે તો 1000 પછીના જે ઉમેદવારો છે એમનું લિસ્ટ આવી શકે છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 900ની આસપાસ જે પણ ઉમેદવારો છે એમનો વારો આવી ગયો છે, તો 900થી લઈને 1000 સુધીના જે પણ ઉમેદવારો છે એમનું મેરિટ લિસ્ટમાં નામ આવી શકે છે, એટલે કે જે છેલ્લો ઉમેદવાર છે એટલા સુધી. પછી ઓબીસીની કેટેગરીની આપણે વાત કરીએ તો ઓબીસીમાં 1625 મેરિટ ક્રમાંક સુધીનો બધાનો વારો આવી ગયો છે, તો 153 બીજા ગણવાના છે. તો આ રીતે જે 1753 1800ની આસપાસ જેનો પણ નંબર છે એમનો વારો આવી શકે છે. તો આ રીતે વેઇટિંગ લિસ્ટ છે એ ખુલશે. તો આ રીતે વેઇટિંગ લિસ્ટના જે નેક્સ્ટ યાદી છે એ ખુલશે. મેં કીધું એ ફાઇનલ સમજવાની જરૂર નથી, હજુ પણ 6થી 8માં જાય, ઘણા બધા સંમતિપત્રક આપી દે, તો આના લીધે જે વેઇટિંગના આંકડા છે હજુ પણ અપડેટ થઈ શકે છે. એટલે એની તમે ચિંતા ન કરતા કે આ સરે કીધું છે અને મારો વારો નહીં આવે, પણ વારો આવશે, કારણ કે જગ્યાઓ ઘણી બધી ખાલી થવાની છે. હવે આપણે કચ્છ ભરતીની વાત કરીએ તો જે અરજીપત્રકો છે એ બધા અરજીપત્રકોની માહિતી છે, એટલે કે ધોરણ 1થી 5, 6થી 8 ગુજરાતી માધ્યમ ભરતી સંદર્ભમાં જે પણ સ્વીકારેલા ફોર્મ છે, જમા કરેલા ફોર્મ છે, એની માહિતી મંગાવી દીધી છે. તો આ જે ફોર્મ છે એ ગાંધીનગર જશે, હવે એની ચકાસણી થશે અને પછી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે. તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે કચ્છનું છે એ ટૂંક સમયમાં આવી શકે છે, એટલે કે 15એક દિવસની અંદર આવી જશે. એટલે કે જે પણ ઉમેદવારો છે એ શાંત થાય અને ઓગસ્ટ સુધી ફાઇનલ મેરિટ લિસ્ટ, વાંધા અરજી બધું મંગાવી દે અને પૂર્ણ થાય. જે સપ્ટેમ્બર છે ત્યાંથી કચ્છ ભરતીની કામગીરી ચાલુ થઈ શકે તેમ છે, એટલે કે કોલ લેટર ઓગસ્ટના એન્ડમાં આવી શકે છે. તો આ રીતે કચ્છ ભરતી પણ ચાલુ થઈ જશે. હવે આપણે કચ્છ ભરતી 1થી 5, 6થી 8 છે, બે રીતે છે. હવે 6થી 8ની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો 6થી 8ની ભરતી કોર્ટ મેટરના લીધે અટકી છે અને ફરીથી ન્યૂઝ આવ્યા છે કે ટૂંક સમયમાં, એટલે કે 10એક દિવસમાં 6થી 8ની ભરતી પ્રક્રિયા ચાલુ થઈ જશે, એટલે કે 10 ઓગસ્ટ સુધી ચાલુ થઈ શકે તેમ છે. તો આજે 10મી ઓગસ્ટ છે, ત્યાંથી ભરતી પ્રક્રિયા ચાલુ થશે. તો એના લીધે જે ભરતી પ્રક્રિયા છે હવે કઈ રીતનું આવે છે? તો જ્ઞાન સહાયકોને સરકારે શરૂઆતમાં કોઈ ચોખવટ નથી કરી જ્યારે ભરતી કરી ત્યારે, તો જ્ઞાન સહાયકો આમાં એડ થઈ શકે છે એવું લાગે છે, પણ શું થશે એ આપણને હજુ ખબર નથી. એ 10એક દિવસમાં આપણને ફાઇનલ ખબર પડશે. તો જ્ઞાન સહાયકો એડ થાય છે તો જે 2 દિવસની પસંદગી થઈ છે, જિલ્લા પસંદગી 6થી 8ની કરવામાં આવેલી છે, એ રદ થશે અને ફરીથી નવું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવશે. પણ ફાઇનલ મેરિટ લિસ્ટમાં કોઈ ભૂલ ના રહે તો પીએમલે પણ આવી શકે છે. તો આ રીતે 6થી 8ની પ્રક્રિયા 10એક દિવસમાં ચાલુ થઈ જશે 10મી ઓગસ્ટમાં. હવે કુલ ભરતી 5400ની કરવાની છે. આ જે સામાન્ય ભરતી ચાલી રહી છે ગુજરાતની, તો વિદ્યાસહાયક ભરતી 2024માં 5400ની ભરતી કરવાની છે. તો જે પ્રથમ રાઉન્ડ હતો એ 4600ની આસપાસ હતો, તો એ સેમ રાઉન્ડ અત્યારે ફરીથી આવશે. તો 4600માંથી 3-1 હજાર જેવા ઉમેદવારો છે પસંદગી કરી શકે છે, તો 3000થી આંકડો વધી પણ શકે છે. કેટલા કરશે, ગેરહાજર ઘણા રહ્યા છે, એટલે તમે સમજી શકો છો કે એટલા ઉમેદવારો ભરાશે. તો એના પછી પણ જે 2400 જગ્યાઓ ખાલી રહેશે તો બીજો રાઉન્ડ પણ આવશે અને કેટેગરી માટે ત્રીજો રાઉન્ડ પણ આવશે. તો આ જે ભરતી સામાન્ય ભરતી છે એમાં 3 રાઉન્ડ સુધી આવી શકે છે. હવે બધાના 3 રાઉન્ડ આવશે હું નથી કહેતો, પણ અમુક કેટેગરીનો ત્રીજો રાઉન્ડ આવે અને બાકી જનરલનો બીજો રાઉન્ડ આવે, તો આ રીતે 3એક રાઉન્ડ સુધી ભરતી પ્રક્રિયા છે લંબાઈ શકે છે. અને જે ભરતી પ્રક્રિયામાં રોજના 400 ઉમેદવાર બોલાવે છે. પણ અહીં તમે એક વસ્તુ નોંધી હશે કે 400 ઉમેદવારો બોલાવે છે તો 12 દિવસમાં 400 4600 બોલાવી દીધા છે. તો 4600 તો બોલાવે છે પણ એમાંથી હાજર નથી રહેતા, એટલે જે કામગીરી છે એ 25 દિવસ સુધી ચાલે એવું લાગે છે. 25 એટલે કે 10-1 હજાર જેવા ઉમેદવારો બોલાશે ત્યારે મોંડ બોલાવશે ત્યારે મોંડ 7000 જગ્યાઓ ભરાશે. તો આ રીતે 25થી 30એક દિવસ સુધી જે ભરતી પ્રક્રિયા છે ચાલશે, એટલે કે 10મી સપ્ટેમ્બર છે ત્યાં સુધી 6થી 8ની જિલ્લા પસંદગી કામગીરી જે છે એ પૂર્ણ થઈ શકે છે, કારણ કે વચ્ચે રાઉન્ડ આવશે, કોલ લેટર આવશે, એટલે 30એક દિવસ આપણે ગણી શકીએ છીએ. અને 10મી સપ્ટેમ્બર પછી આ પૂર્ણ થાય એટલે 20એક સપ્ટેમ્બરની આસપાસ કાં તો સપ્ટેમ્બરના એન્ડમાં પ્રથમ ઓક્ટોબરની આસપાસ જિલ્લા પસંદગી જે છે એ પૂર્ણ થયા બાદ જે જિલ્લા પસંદગી 10મી સપ્ટેમ્બર સુધી પૂર્ણ થશે અને જે સપ્ટેમ્બર છે તો પ્રથમ સપ્ટેમ્બરની 10મી સપ્ટેમ્બરે જિલ્લા પસંદગી પૂર્ણ થાય, બરાબર. પછી દસેક દિવસની આસપાસ શાળા પસંદગી કરે અને મહિનાના પગાર બિલમાં અધવચ્ચે ના આપવું હોય અને સરકારને ઉતાવળ ના હોય તો મોડામાં મોડું એકાદ ઓક્ટોબર સુધી જે કામગીરી છે એ શાળા પસંદગીની પૂર્ણ થઈ જાય. અને આ રીતે જે ઓક્ટોબર મહિનો છે એના પહેલાં, બરાબર, સપ્ટેમ્બરના એન્ડમાં અને ઓક્ટોબરના પહેલાં જે 6થી 8ના ઉમેદવારો છે એમને શાળા માટે હાજર કરી શકે છે. તો આટલો ટાઈમ લાગે એવો અંદાજ છે. હવે આમાં આ કોઈ ફાઇનલ આંકડા નથી, આ કોઈ માહિતી પણ પ્રૂફ સાથેની નથી, પણ હું તમને અંદાજિત કહું છું કે આ પ્રમાણે થશે અને આ પ્રમાણે થાય એવું લાગી રહ્યું છે, બરાબર. કોર્ટ મેટર તમને ન નડે તો તમારા માટે બેસ્ટ છે. હવે શિક્ષણ સહાયકની આપણે વાત કરીએ તો શિક્ષણ સહાયકની જે 9થી 12ની ભરતી પ્રક્રિયા છે તો એમાં 2 રાઉન્ડ પૂર્ણ થયા છે. સરકારનો એક નિયમ હતો કે આપણે ભરતી પ્રક્રિયા જે છે ઉમેદવારો છે જેટલા મળે એટલા ભરવા, તો ઉમેદવારો હજુ 6 જે 9થી 12 છે એમાં ઘણા બધા મળશે, તો એના લીધે 9થી 12ની જે ભરતી પ્રક્રિયા છે એમાં 11-12નો અલગથી રાઉન્ડ આવશે, એટલે કે જે પણ જગ્યાઓ ખાલી રહી છે એના માટે તો બીજો રાઉન્ડ મેરિટ યાદી માટેનો આવશે. પછી 9-10નો પણ બીજો રાઉન્ડ ફરજિયાત આવશે. તો આ રીતે જે પણ ઉમેદવારો હાલ છે એ જગ્યાઓ ખાલી રહી છે, એટલે કે જે મેઇન ભરતી છે એની જગ્યાઓ ખાલી રહી છે, તો બીજો રાઉન્ડ આવશે ને આ રીતે એના જે જગ્યાઓ ખાલી રહી છે 9થી 12ની ભરાશે, બરાબર. તો બીજો રાઉન્ડ ક્યારે આવે તો ટૂંક સમયમાં આવી જશે અને એના પછી વેઇટિંગ આવશે. તો જે 9થી 12ના વેઇટિંગના મને શ્યોર ન્યૂઝ નથી, પણ 9થી 12નો બીજો રાઉન્ડ આવશે, કારણ કે સરકાર જગ્યા ભરવા માંગે છે અને સરકારને જગ્યાઓ ખાલી છે તો જગ્યાઓ ખાલી ન રહે એના માટે બીજા રાઉન્ડમાં ભરશે. તો આ રીતે 9થી 12ની જે પ્રક્રિયા છે એ પણ ચાલુ રહેશે એવું લાગી રહ્યું છે. તો આટલી માહિતી છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much.